હું ઝાપડી બોલતી છું લે. એ હું હાડા કરી શબ્દની જો હું છું લ્યા. હું જબરના વાટવાળી કરું માતા છું લ્યા. ભાઈ,
એટલે આપું મત દો, આપું મત દો,
દુનિયામાં જેવ છું અને વેળાએ હું ઝાપડી બોલતી છું.
આપું મત દો.
સભા બેઠી છે અને જેનો જેનો ના ભીનો વર્તન કરે, મારું મડકનું નાનું હોય છે, પણ હું જેવું મોટું છું કે મનોમન જઈને કાગળનું ટોપું કરીને ન બતાવું તો મારું નામ જવું ભાઈ નહીં લ્યા. ભાઈ, દુનિયાના કરી નો છે અને વેળાએ હું છીએ ને ભવાની આપણી બોલતી છું કે બોલો ન બનાવો તો મારું નામ જેરું નહીં. મારી જહુભાઈ નો ભગવાન બોલતો હોય છે કે વેળાએ હું છીએ ને ભવાની આપણી બોલું. હું વખાવાળાની માતા છું, હું દુઃખનું જેવ છું. ભાઈ, જે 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 ના ભીના વર્તે આવ્યું છે, મારો ભગવાન બોલતો હશે ને વેળાએ હું ઝાપડી બોલતી છું. દુનિયામાં જેવ છું. કેન્સર વાળું મોણે બેઠું હોય અને હમણાં બાયોપ્સી નો રિપોર્ટ કર્યો હોય, રિપોર્ટમાં કેન્સર આવ્યું હોય, મન દેવને પૂછાવા એટલે આવે મોનજુક દુનિયામાં જવું ભાઈ બોલું લે.
ભાઈ હોય તો આવી જાજો.
ભાઈ,
બાયોપ્સીનો રિપોર્ટ કરાવેલો કેન્સર.
એક તો ખરો પણ બીજો ભાડું છું લે. ન ભાડું તો મારું નામ જહુભાઈ નહીં લે. સભાવાળું ઓગળી ઓછી કરજો. જગતમાં જેવ છું. કેન્સર વાળો રિપોર્ટ હે કે હું માતા બોલી લે, બે રિપોર્ટો બોલી.
પાછળ બે હાથ દો ઘડીક વાર રવિભાઈ.
જો બે બે ના રિપોર્ટ નીલ ના કરી નાખું તો મારું નામ જહુભાઈ નહીં લે. સભાવાળું મોણે ખોવાઈ ગયું છે અન પત્તો નહીં, જો જ્યું કોઈ માગ નહીં, એવી એક ભાઈ ને એવો એક ભાઈ ન ખોલું તો મારું નામ જહુભાઈ નહીં લ્યા. ભાઈ, મારો ઝાપડીનો ભગવાન બોલતો છે.
ભાઈ હોય તો હાથ ઊંચા કરજો બહેનોમાં કે ભાઈઓમાં.
અવળું પગલું ભરેલી એક ભાઈ ખોલું ને તાજો કેસ ખોલું લે. હે ન ખોલું તો મારું નામ જહુભાઈ નહીં લ્યા. મનમાં વર્તો કરે ને તારા વર્તે ન પહોંચું ને મારું નામ ઝાપડી નહીં લ્યા.
ભાઈ બારોબાર ભાઈ જીવ હોય અને ભાઈનો પતો ન હોય. હે ચિયા ગોમના એ ગયા, પહેલી વાર આયા, કોઈને કીધું નહીં. હે ઉભા રહો.
તરત થોડા મોટા અવાજે બોલો.
પેગ્યાથી આયા, પહેલી વાર આયા, ઓળખાણ હોયની ચણે આલી.
વાયા વાયા વાયા.
હે ઘરથી હેડો ને બે સાઈડ હતા તમારા ચોભલાની ડીપીએમ હું મારું.
આમાં હા
હે તું કાળી રાતનો હંગાત બની ના હેડું તો મારું નામ જહુભાઈ નહીં લે.
કરો.
સભાવાળું મારો જહુભાઈ નો રોમ બોલતો હોય છે અને વેળાએ હું ઝાપડી બોલતી છું લે. ભાઈ જગતમાં જેવ છું કેટલા દાડા છે? ચેન લઈને જે, ચેન લઈને જે.
કોને બરાબર ને
તમે નાઈ અને બ્રાહ્મણ લઈ ગયો. સભાવાળું કોર્ટ મેરેજ થઈ ગયા, જબોની હાલ દીધી. મારે તમારે હારે ન થવું, મારે તો બ્રાહ્મણ પેલું જવું છે. હે છોકરાના બે અક્ષર લ્યા, નોમના બે અક્ષર. ભાઈ છોકરાના નોમના બે અક્ષર તો મોંજક દુનિયામાં જહુભાઈ બોલું. જીગો ઉર્ફ જિગ્નેશ ઉર્ફ જીગા. ભાઈ મારો જહુભાઈ નો ભગવાન બોલતો છે ને તારી આબરૂ ન લઉં તો મારું નામ જરૂર નહીં લે. પણ હાથે થેલો ભરીને ઘરે આવે ને તો મોંજક દુનિયામાં માતા બોલી લેવાનો જાતો લે, લેવા જ હું નીકળું.
રાખજો. ગીધામાં રાખજો પૈસા છૂટા કોઈને જોવે ને અમને
એક બીજો એક કેસ છે,
હા, સહી છે, લઈ.
દીકરાનો પતો નહીં.
કોઈ માગે તો એના કરતા મારે લેવું. હા.
ભાઈ તારા 13 બોલું 14મો દાડા ના બોલ બનાવું, 13 દાડા થતો તારી દીકરી તને હોમેથી ફોન કરે ને હાથે વળતા પાણી ના કરાવું તો મારું નામ જવું બની જાય. ટોળામાંથી ખોલ્યો છે, કોઈને કીધા વગર તારી મનની વાત જાણી છે ને પૂરું ન કરું તો મારું નામ ઝાપડી નહીં. આ બાજુ એક બીજો કેસ બેઠો છે ને દીકરી વાળો છે, દીકરી બારોબારજી સભાવાળું બેઠું છે ને હું માતા ભારી જઈશું. ભાઈ શરમમાં ન રહેતા, કારણ કે ગોમમાં આખી શરમ ને આકડી જશે ને હોય શરમમાં રત ખોટું પડે.
ભાઈ મારો તો હુભાઈ નો ભગવાન બોલતો છે કે જેલમાં છું, કોકનો છોકરો જેલમાં ખોલીને પાછીને વળું તો મારું નામ જહુભાઈ નહીં લે. ભાઈ ખોટી ફરિયાદો ખોટા કેસમાં ન પડું તો મારું નામ જરૂર નહીં. સભાવાળું મારો ઈશ્વર કે છે અને વેળાએ હું C N ભુવાની ઝાપડી બોલતી છું. મઢ રેડીમેડ ટણા ટણ કરીને મેલ્યું છે ને માતાઓના ઠેકાણા નહીં. નવું મંદિર બનાવ્યું, મુહૂર્ત કરીને ભેળું કરીને બધું કરીને કર્યું, પણ દેવના ઠેકાણા નહીં પડતા લ્યા. એવું મંદિર બનાવેલું એક ભાઈ હું સભામાં બેઠો, ભાઈ મઢ બનાવ્યું હોય,
ભાઈ હોત તો હોય તો હાથ ઊંચો કરજો.
કેન્સર બોલી, શું નામ છે ભાઈ તારું? હે ગોમ હોક નાતે લોહાર પંચાલ. મારી જહુભાઈ નો ભગવાન બોલતો હોય છે
આમાં હા
કે ભાઈ કેન્સર બીજા કોઈને નહીં, તને કેન્સર હોય અને તારા છાતીમાં ગોઠ હોત મંજેક દુનિયામાં જહુભાઈ ઝાપડી બોલું લ્યા. હે છાતીમાં ગોઠ હોય, બાયોપ્સી નો રિપોર્ટ કરાયો હોય, ત્રણ રિપોર્ટ નીકાળી દીધા હોય, સભાવાળું કે ના ભીડ ના પોકુટ મારું નામ જહુભાઈ ની લ્યા. સભાવાળું મારો જહુનો ભગવાન બોલતો હશે કે તારું દુનિયાનું કેન્સર હોય ગોળી ન પીધું તો મારું નામ ઝાપડી નહીં. ભાઈ જા તારા કેન્સરના રિપોર્ટ નીલ કરું, ડોક્ટર તારા ખોટા પાડું, ચેટલાય પાડ્યા છે ને ચેટલાય પાડવાની છું, પણ ન મટાડી નોખો તો મારું નામ જહુભાઈ નહીં. જા 42 બોલું 43મો દાડો ન બોલું, 42 દાડા થતા રિપોર્ટ કરીને ડોક્ટર એમ કે કશું નહીં તો મોનજે દુનિયામાં જહુભાઈ બોલી લે. સભાવાળું મારો ભગવાન બોલતો હશે, શેતર ખૂટનું છે, બીજા એ શેતર પચાઈ પાડ્યું છે, હોમેવાળા ધણીના નોમે ચડી ગયું છે અને નોધારો થઈને એક ધણિયા ટોળામાં બેઠો છે. દુનિયા ફરી જાય શેતર જો કનું જો વાગતા ઢોલે ન લાવું તો મારું નામ જહુભાઈ નહીં.
ભાઈ
ભાઈ હોય તો ઊભા થઈ જાઓ.
આ તું શું કરજો, શેતરની વાત છે ને શેતર પડાઈ પાડ્યું છે.
ઊભું થઈ જવાનું તરત જ.
બે કેસ, એક શેતર વેચાણ ખત ખાતે જેને લીધું? હે મોણીએ લીધું. હા, ચિયા ગોમના? કમોડીના. સભાવાળું મારો ભગવાન બોલતો છે. ડીસામાં વાણીઓ ખોલું લ્યા, ડીસાનું વાણીઓ ખોલું. દુનિયામાં જહુભાઈ શું?
હાચો બા હાચો,
હે તારા ક્ષેત્રમાં બોયડી વાળું ખેતર ખોલું,
હાચો બા હાચો.
નોનું મડ ખોલું, ઓટલા ઉપર ડેરું બેહાડ્યું હોય તો તો મોંજે દુનિયામાં ઝાપડી બોલું લે. જા 3 મહિના 3 દાડા બોલું છું. હગે હાથે આઈને વળ્યો તને દસ્તાવેજ આલી દે, મોંજે દુનિયામાં ઝાપડી બોલું લે. સભાવાળું બે અગરબત્તી કરજે ને મા ઉપર ટેક રાખજે. આટલી વાત હારું આટલે આવ્યો છે હું શેન ભવાની ઝાપડી પૂછું. શેનું મંદિર બનાવ્યું? નવું મંદિર છે. શું બેહાડું? હે મારો જહુભાઈ નો ભગવાન કે છે 16મી સદી પીળી શિકોતર અને મહારાજની બેઠક આલજે મજા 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 ન કરી આલું તો મારું નામ જેરું નહીં. પણ ડખાવાળી વાતો પડી કે છૂટા છેડા કોર્ટ કેસમાં હું ચક્કરમાં હું જીરું ફરું લ્યા. એ છોકરાના કેસ વડે એક ભાઈ આ સભામાં બેઠી છે. છૂટા છેડા ઉપરની વાતો છે. હા તું શું કરજો ભાઈ. સદી શિકોતરનો એક દીવો ભરજે ના વાખો મટી જશે. હું મુંગળાની માતા કહું છું. મને સદી શિકોતરનો એક દીવો ભાઈ વાખો મટી જાય જા. કે મારો ભગવાન બોલતો છે, હું જહુભાઈ બોલતી છું. બોલો મહારાજ.
હે હક પણ નથી થતું તો જે બાપજી બની દો. એ મારો ભગવાન કે છે કનો હકું તો આવ્યું તું લે, ગોળ ધોણા કાધા તા તે. હે તો ના ચણે પડ્યું તે ના પાડ્યું. ચમ છોકરી ભણેલી હતી, તું નહીં ભણેલો. અવાજ નહીં ભાઈ.
આ લોકોને બેહાડજો થોડી વાર.
તમારો ઈશ્વર કે છે મનોમન મારી જહુ પર ટેક મૂકીને જાતે ન કરાવું તો મારું નામ જરૂર નહીં. બોલ ભાઈ, શું થતું તું? મટી ગયા? બાધા ચાલુ રાખો, મા ઉપર ટેક રાખો. મનોમન મનતા મન ગોટનો રિપોર્ટ નીલ ન કરીને ખુદ મારું નામ ઝાપડીને કે હું માતા બોલી મનોમન મોનતા મનનું રિપોર્ટ નીલ કરીને ખુદ મંજે ઝાપડી બોલી લ્યા. 10 દિવસમાં તારો રિપોર્ટમાં કોઈ ના આવે તો હે ટેક મૂકીને જાજે ના મટાડી નો ખુદ મારું નામ જરૂર. અવાજ નહીં ભાઈઓ, અગરબત્તી કરે શું થાય છે
અરે ભાઈ, આ બેહાડો કેમ બેનો ઊભા છે?
ભાઈ? આ વધારે બે દો. ભગવાન કે છે ને વેળાએ હું જેવું કહું છું.
બેહાડો એમને.
કઈ અવાજ કે એમનું ટોકન લઈ લો, ન બે એનું ટોકન લઈ લો. બોલ ભાઈ. હલો હલો, હે અવાજ નહીં બેઠા હતા ને એનો વખો છે ભાઈ તારે. આ જીવન તારા ઘરધણી જીવને મોન્યું નહીં. કોઈ દાડું જીવને મોન્યું? દેવ હાલત મોવાનું કરું ભાઈ. નથી પટલી ભરી, નથી નિવેદ કર્યા મઢે જઈને હોમા પગે
ભાઈ, નીચેથી દર્શન કરો, નીચેથી દર્શન કરો.
મેલડી જો બેઠી, એક જ મેલડીનો દીવો ભરને વખો મટી જાય. આ મેલડી ચોથી આવી ચોઈની છે, નાકું ન મેળવી આલું તો મારું નામ જરૂર છે. આજથી રેડી જીવો ભરે તા મેલડીનો ખવડાવવો પડશે. બોલ ભાઈ, ચિયા ગોમનો? વિરોલ. મટી ગયું? છે જગ્યાએ? પાલડી. શું થતું તું? એક જ ગોગાનો દીવો ભરેદાન માતાજીને જે માનતા કરી હોય પ્રસાદ કરી દેજે. રેડી? ચાલો, આવો એ ઝાડખે ભર દેજે.
હાલો, આવી જાઓ નીચે. હાલો.
ઢક્કણ ખોલી નાખ.